હું સૈયદ અબ્દુલ અઝીઝ અહેમદ મિયા નાનીવાલા બાપુ, બેડી, જામનગરથી આજે કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયેલ છે એને વખોડું છું, એની મઝમ્મત કરું છું અને જે અમારા સિત્યાવીસ હિન્દુ ભાઈઓ શહીદ થયા છે એમને ભાનુભીવી આંખોથી, હું નમ આંખોથી એમને શ્રદ્ધાંજલિ આપું છું. અને આ નાપાક સાજિશો પાકિસ્તાન અવારનવાર રચ્યા રાખે છે અને આ કાહેરાના હુમલો જે અમારી માઓ, બહેનો અને ભાઈઓ પર થયો છે તેને અમે વખોડીએ છીએ. એનાથી અમારા દેશને નુકસાન પહોંચાડવાની નાપાક સાજિશો, કાશ્મીર જે છે એક હિન્દુસ્તાનનો સરતાજ છે, હિન્દુસ્તાનની જન્નત છે, તેને જહન્નમ બનાવવાની નાપાક કોશિશો કરી રહ્યા છે અને હિન્દુસ્તાનનો ભાઈચારો વિખવાદ થાય તેવી નાપાક કોશિશો કરી રહ્યા છે. તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને ભારત સરકાર શ્રીને હમ નમ્ર વિનંતી કરીએ છીએ કે જલ્દી સે જલ્દી આના કદમ ઉપાડે અને આ જાલિમોને એની કરતૂતની સજા મળે એવી પૂરા હિન્દુસ્તાનના મુસલમાનોની માંગ છે. તમામ પૂરા હિન્દુસ્તાનોની આ માંગ છે અને આ માંગને ધ્યાન રાખી અને પાકિસ્તાન સરકારને જો હે એને સરખો જવાબ આપે, એ બે ઈમાનોને, એ ઝાલિમોને અને નાક કટ્ટા લોકોને, જેને શરમ નથી એવા લોકો જે અહીંયા બેઠા છે એ લોકોને અમે વખોડીએ છીએ. અને ભારત સરકાર અમારે મુસલમાનોને હથિયાર દઈએ અને ઇજાજત દઈએ તો અમે પાકિસ્તાનમાં ગળીને આ લોકોને એનો જવાબ આપશું. અને અમે ખૂબ જ દર્દથી કહી છીએ, અમે ખૂબ દુઃખી છીએ આ વાતથી કે અમારા સિત્તાવીસ ભાઈઓ, હિન્દુ ભાઈઓ શહીદ થયા છે. કુદરત વાલો એને જો હે શહીદોને એનો અજર આપે અને એમના ઘરના લોકોની અમે એ લોકોની અમે સાથ છીએ અને પૂરેપૂરી રીતે સાથ રહેશી અને અમારા હિન્દુસ્તાનનો ભાઈચારો બન્યો રહેશે હંમેશા માટે, એમાં કોઈ કમી નહીં આવે અને બધાએ અમે હિન્દુસ્તાનમાં એક સાથે એકબીજાના કાંધેથી કાંધો મિલાવી અને સાથે રહેશું.